ભરૂચ તાલુકાના ઝનોર ગામના બામણીયા ઓવારાથી ઓરપટાર વચ્ચે નર્મદા નદીમાં જોખમી મુસાફરોને લઈ જતી નાવડીઓના વિડીયો વાયરલ થવાના મામલે તાલુકા સભ્યએ ટીડીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ તાલુકા પંચાયત ખાતે તાલુકા પંચાયત કારોબારી ચેરમેન નીતાબેન દિનેશભાઈ માછી સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણીયા હોડીઘાટ વર્ષ 2023-2024 માટે પરવાનાથી ચલાવવા માટે ઝનોરના ટાંકી ફળિયામાં રહેતા રાહુલ રણજીતભાઈ માછીને આપવામાં આવ્યો હતો. આ હોળીઘાટ છેલ્લા 12 માસથી જૂના ઇજારેદાર દ્વારા જિલ્લા પંચાયત ભરૂચમાં પરવાનાના રૂપિયા ભર્યા વિના ગેરકાયદેસર રીતે હોળીઘાટ ચલાવવામાં આવતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે ગેરકાયદેસર ચાલતા હોળીઘાટને પગલે નાણાકીય નુકસાન થઈ રહ્યું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે ઓરપટાર બામણીયા હોળીઘાટથી કોઈપણ જાતના સુરક્ષાના નિયમોનું પાલન કર્યા વિના મુસાફરોને લાઈફ જેકેટ પહેરાવતા નથી અને નાવડીઓમાં ગાય, બળદ, ભેંસ, પાડા જેવા મોટા પશુઓ સહિત વાહનોનું પણ હેરાફેરી કરાવી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેવામાં આવા સંચાલકો સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે બધા ગ્રામજનો ઝનોર ગામમાં ગેરકાયદેસર હોડીઘાટ ચલાવવામાં આવે છે તેના માટે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ હોડીઘાટના સંચાલક જે બોટમાં મુસાફરો લઈ જાય છે તે જ બોટમાં બાળકો હોય છે અને મોટરસાયકલ, તે ઉપરાંત મૂંગા પશુઓ પણ હોય છે. હવે પ્રશાસન શું કરે છે એને માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે પછી જિલ્લા પંચાયત આને માટે શું કાર્યવાહી કરે છે.
તો બીજી તરફ સંચાલક કમલેશ માછીએ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ નીતાબેનના પતિ કબીરવડ ખાતે ગેરકાયદેસર હોળીઘાટ ચલાવી રહ્યા હતા, પ્રજાને લૂંટી રહ્યા હતા અને જિલ્લા પંચાયતને નુકસાન કરી રહ્યા હતા. જે બાબતે જિલ્લા પંચાયત દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ કરવામાં આવી હતી. જે ફરિયાદના સમાધાન માટે તેઓએ પત્ની આવેદનપત્ર આપી અધિકારીઓને દબાવી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા.
જય માતાજી. હું કમલેશ માછી. ગઈકાલે ઝનોર ગામની જે હોળી વિષયક વિડીયો જોવામાં આવ્યા હતા અને ઝનોર ગામે જે ઓરપટાર બામણિયાનો ઉલ્લેખ કરી અને હોળીઘાટમાં સેફ્ટીના સાધનો નથી આવું તેવો ઉલ્લેખ કરીને જે વિડીયો બનાવવામાં આવેલા હતા, એને અનુસંધાનમાં જણાવું છું કે ફરિયાદના સમાધાન માટે તેઓના પત્ની કે જેઓ હાલ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષ તરીકે હોદ્દેદાર છે અને પોતાના હોદ્દાનો રૂઆબ રાખી અને પોતે આવેદનપત્ર આપી અને અધિકારીઓને દબાવવાનું કૃત્ય કરી રહ્યા છે, જેથી પોતાના પતિ પર થયેલ કેસ કે જેનું સમાધાન થાય તેને પોતાના પતિને નિર્દોષ સાબિત કરવા માટે આવા પ્રયત્ન કરતા નીતાબેન પોતાના હોદ્દાનો રૂઆબ ના રાખે અને જે સત્ય હકીકત હોય તો તે દિશામાં પણ કાર્યવાહી કરે ને પોતાના પતિને જે ગુનો થયેલો છે, જિલ્લા પંચાયત દ્વારા જે કરવામાં આવેલ છે તેમાં આગળ કાર્યવાહીને સહકાર આપે.